માત્ર ગુજરાત જ નહીં પરંતુ આખા દેશમાં જે ફ્રોડ ચલાવતું હતો અને આ ફ્રોડથી મેળવેલા રૂપિયા એક ચાઇનીઝ ગેંગને આપવામાં આવતા હતા. આખા દેશમાં ફ્રોડ આચરનાર આ વ્યક્તિની આખરે પોલીસે કરી લીધી છે ધરપકડ.
દેશના અલગ અલગ ચૌદ રાજ્યોમાં ઓનલાઈન ઠગાઈ, ડિજિટલ અરેસ્ટ સહિત ઠગાઈની એકસો ત્રોતેર ફરિયાદ, ચાઇનીઝ ગેંગ સાથે સીધું કનેક્શન, ઓનલાઈન ચીટિંગનો મુખ્ય સૂત્રધાર. ડિજિટલ અરેસ્ટ સહિત ફ્રોડના ગુના આચરી રૂપિયા પડાવી તેના યુએસડીટી લઈ ચાઇનીઝ ગેંગને મોકલતી ટોળકીનો સુરત પોલીસે પર્દાફાશ કર્યો હતો. એ ગેંગના મુખ્ય આરોપીને પકડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. સુરતમાં ઓનલાઈન ફ્રોડનો મુખ્ય આરોપી સકંજામાં, ડિજિટલ અરેસ્ટ સહિત ઓનલાઈન ફ્રોડનો માસ્ટરમાઇન્ડ. દેશભરના અલગ અલગ રાજ્યોમાં ઓપરેટ કરતો ગેંગ. સુરત ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં ઉભા રહેલા શખ્સનું નામ પાર્થ ગોપાણી છે, જેને લખનૌ એરપોર્ટ પરથી દબોચી લેવામાં આવ્યો છે. પકડાયેલો આરોપી પાર્થ મૂળ ભાવનગરનો રહેવાસી છે. તેની ટોળકીએ સુરતમાં સીબીઆઈ અને ઈડી, મુંબઈના પોલીસ અધિકારી તરીકે ખોટી ઓળખ આપી નેવું વર્ષના વૃદ્ધને ડિજિટલ અરેસ્ટ કર્યા હતા. તેમની પાસેથી સવા કરોડ પડાવ્યા હતા. આ ગુનામાં સામેલ પાર્થના પાંચ સાગરીતોને ઝડપી લીધા હતા. આ ગુનામાં સામેલ પાર્થની શોધખોળ ચાલુ હતી. તે દરમિયાન બાતમીના આધારે પોલીસે લખનૌથી પાર્થને ઝડપી લીધો.
બનાવ બન્યો ત્યારે પણ કંબોડિયા હતો. ત્યાંથી કંબોડિયાથી એ પછી નેપાળ ભાગી ગયો. નેપાળ એ બે એક મહિનાથી નેપાળમાં રહેતો હતો, મકાન ભાડે રાખી અને પોતાનું નવું સેટઅપ નેપાળમાં ચાલુ કરતો હતો. આ દરમિયાન એ ગઈકાલે નેપાળથી લખનૌથી ફરીથી કંબોડિયા જવા જતા એરપોર્ટ પરથી પકડાઈ ગયો હતો. સુરત સાયબર સેલ એની ટીમ એને લઈ અને આવી છે. એની પૂછપરછ ચાલુ છે કે એણે ક્યાં ક્યાં કઈ રીતે પ્લેટફોર્મમાં ચાઇનીઝો સાથે કઈ રીતે કરતો હતો, કોને કોની પાસેથી અહીંયા કરેલું છે, એ તમામ હકીકતો એની પૂછપરછ દરમિયાન મળી આવશે.
કંબોડિયામાં આરોપી ચલાવતો હતો કોલ સેન્ટર. ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર કરાવી યુએસડીટીમાં કરતો કન્વર્ટ.
અગાઉ સાયબર ક્રાઇમે ઝડપ્યા હતા પાંચ આરોપી. પાર્થ ગોપાણી કંબોડિયામાં બેસી ચાઇનીઝ ગેંગ સાથે ઓનલાઈન ચીટિંગનું આખું રેકેટ ચલાવતો હતો. ચાઇનીઝ ટોળકીનું કંબોડિયામાં કોલ સેન્ટર છે. આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે તે દુબઈ, કંબોડિયા તેમજ નેપાળ ખાતે રહેતો હતો. ચાઇનીઝ ગેંગ સાથે મળી સાયબર ક્રાઇમના ગુના આચરતો હતો. સાયબર ફ્રોડના રૂપિયા તેના સાગરીતો પાસેથી બેંક એકાઉન્ટમાં મેળવી લેતો હતો. ત્યારબાદ તેનું કમિશન કાઢી તે યુએસડીટી ચાઇનીઝ ગેંગને આપી દેતો હતો. નેશનલ સાયબર ક્રાઇમના પોર્ટલ પર જે બેંક ખાતાઓ આરોપી પાસેથી મળી આવ્યા છે તેમાં અલગ અલગ ચૌદ રાજ્યોમાં એકસો ત્રોતેર ફરિયાદો થયેલી છે. પોલીસ તપાસ કરતા પાર્થ કંબોડિયા ખાતે હોવાનું સામે આવ્યું હતું. છેલ્લા ત્રણ મહિનાથી નેપાળમાં રહેતો હતો. ચૌદ મેના રોજ નેપાળની બોર્ડર ક્રોસ કરી ભારત આવ્યો હતો. લખનૌથી બેંકોક ભાગી જવાની ફિરાકમાં હતો ત્યારે એરપોર્ટ પરથી પાર્થને ઝડપી લેવામાં આવ્યો.
પાંચ લોકો ભેગા થઈ અલગ અલગ સાથે પૈસા ઉઘરાવી આ રીતે જે બેંકોમાંથી, અને આ ગેંગ કંબોડિયાથી ઓપરેટ થતી હતી. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર હતો એ પાર્થ પાર્થ હતો, જેને આજકાલ પાર્થ ગોયાણી, એને મોડેલ તરીકે આ લોકો ઓળખતા હતા. પાર્થ ગોયલ ગોયાણી કંબોડિયાથી આ ગેંગ ઓપરેટ કરતો હતો. ચાઇનીઝ લોકો સાથે મળી અને અહીંથી સુરતમાંથી અલગ અલગ એમના જે સંબંધીઓ છે, રાજેશ દિહોરા એમના સંબંધી મોટા પપ્પા થતા હતા, એમના મારફતે અલગ અલગ લોકો પાસેથી બેંક એકાઉન્ટો મેળવ મેળવી એમાં પૈસા ટ્રાન્સફર કરતો હતો. આ પૈસા વિડ્રો કરી રાજેશ દિહોરા અને પાર્થ ગોયાણી બંને એને યુએસડીટીમાં કન્વર્ટ કરી અને જે ચાઇનીઝ કંબોડિયામાં આ લોકોની સાથે મળેલા હતા એમને આ એસી એસી પંચ્યાસી રૂપિયાના પંચ્યાસી છ્યાસીમાં યુએસડીટી લઈ એમને અઠ્ઠાણું નવ્વાણું રૂપિયા, જે દસ પંદર રૂપિયા જેટલું કમિશન રાખીને આપતો હતો.
આરોપી પાસેથી એક મોબાઈલ જપ્ત કરવામાં આવ્યો છે અને તેના બેંક એકાઉન્ટમાં રહેલા સોળ લાખ એકસઠ હજાર રૂપિયા ફ્રીઝ કરવામાં આવ્યા છે. તેમજ તેના ચાઇનીઝ ગેંગ સાથેના કનેક્શનની પોલીસ તપાસ કરી રહી છે અને સાથે જ ગુજરાત સિવાય અન્ય રાજ્યોના કેટલા શખ્સો તેની અંડરમાં કામ કરતા હતા તે દિશામાં તપાસ તેજ કરાઈ છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.